Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. કેમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. આજે હું કોઈ ટોપિક લઈને નહીં આવી કે આપણે કોઈ ટોપિક ઉપર વાત નહીં કરવાના કે કોઈ નવી ઇન્ફોર્મેશન લઈને પણ નથી આવી. જસ્ટ આજે મારે તમારે બધાને એ કહેવું હતું કે હું જે Video બનાવું, જે ઇન્ફોર્મેટિવ Video, એ શેના માટે બનાવું, બસ મારો Motive શું હોય Video બનાવવા પાછળનો, આજે આપણે એના વિશે વાત કરીશું. કે મારો Motive એટલો જ છે કે કોઈના પૈસા ના બગડે વધારાના અને કોઈ એવી શું કહેવાય ગેરમાર્ગે ના દોરાય જેના પૈસા પણ બગડી જાય અને એ જ્યાં જવું હોય ત્યાં પહોંચી પણ ના શકે. તો હું જે Video બનાવું એનો Motive એ જ છે. એમાં હું તમને ડિટેલ્સમાં ઇન્ફોર્મેશન એટલા માટે આપું કે એના કારણે થઈને જો તમે Video જોયો હોય તો તમારે કોઈ પણ કન્સલ્ટન્સીની વિઝિટ કરો તો તમને ખ્યાલ રહે કે આમાં કેટલો ખર્ચો થાય, આની કેટલી ફી હોય અને આ લોકો મારી જોડે કેટલી ફી માગી રહ્યા, તો તમે એનો ડિફરન્સ જાણી શકો. તો ગમે ત્યાં પણ તમે વિઝિટ કરો, એવું નહીં કે બધા લોકો મારો Video જોવાના જ છે, પણ જેને બી જોયો હોય, બરાબર, અને જેની પણ બહાર જવાની ઈચ્છા હોય એ લોકોને એટલીસ્ટ એટલું તો ખબર પડે જ કે આપણે કેવી રીતે પ્રોસેસ કરવી. જો તમને પ્રોસેસની ખબર હોય સ્ટેપ બાય સ્ટેપ અને ફીઝની ખબર હોય કે કેટલી ફી આપવાની હોય, બરાબર, તો તમે ત્યાં અટવાતા નહીં. તમે માની લો કે તમારી જોડે પૈસા નહીં, નો ડાઉટ, ઘણા એવા લોકો પણ હોય કે એમની જોડે પૈસા નહીં હોતા અને ઘણી કન્સલ્ટન્સી એવી હોય કે વિઝા આપ્યા પછી તમારી જોડે પૈસા માગતી હોય, તો એવી કન્સલ્ટન્સી ઉપર તમે ટ્રસ્ટ કરી શકો, નો ડાઉટ, પણ ક્યારે કે એ લોકો બહુ વધારે પૈસા ના લેતા હોય. કે માની લો કે તમારે યુકે કે કેનેડા કે ઓસ્ટ્રેલિયા કે ન્યૂઝીલેન્ડ યા યુએસએ કોઈ પણ જગ્યાએ સ્ટુડન્ટ વિઝા માટે જવું હોય, બરાબર. હવે સ્ટુડન્ટમાં એ બધા લોકો પેકેજ બનાવી દેતા હોય કે 25 લાખ તો યુકેના સ્ટુડન્ટ વિઝા હું તમને લાવી આપે, તમારે મને 25 લાખ આપી દેવાના. કેનેડાની અંદર ઘણા લોકો પેકેજ બનાવતા હોય કે 50 લાખ યા 40 કે 45 લાખ હું તમને 2 વર્ષના સ્ટુડન્ટ વિઝા લઈ આપે, એવી રીતે કરી પેકેજ ચાલતા હોય. તો એની અંદર શું હોય કે ખરેખરમાં એટલો બધો ખર્ચો હોતો નહીં, પણ એ લોકો તમારી જોડે પેકેજથી વાત કરે ને એટલે વધારે પૈસા લેતા હોય. એ લોકો તમને એવી ગેરંટી આપતા હોય કે હું તમને 100% વિઝા લાવી આપીશ, વિઝા આવે તો જ તમારે પૈસા આપવાના, એ લોકો એવું કહેતા હોય. પણ વાસ્તવમાં ત્યાં આગળ એમના એટલા બધા પૈસા બગડતા નહીં હોતા કે જેટલા એ તમારી જોડેથી લેતા હોય, કારણ કે એમને ખાલી ફોર્મ ભરવાનું હોય. અમુક જ કોલેજ એવી હોય જ્યાં તમારે પહેલાં ફી ભરવાની હોય, બાકી યુકે, યુએસએ આ બધી જગ્યાઓ એવી કે જ્યાં તમારે પહેલાં ફી નહીં ભરવાની હોતી. કેનેડામાં તમારે પહેલાં ફી ભરવાની હોય, તો કેનેડામાં જોજો તમે કોઈપણ કન્સલ્ટન્સીની અંદર કે લોકો તમારું પેકેજ કરશે ને તો જ્યારે તમારે વિઝા આવે ત્યારે તમારે પૈસા આપવાના એવું કહેશે ખરા, પણ જ્યારે માની લો કે વિઝા આવી જશે તો પહેલાં તમારી કોલેજની ફી બધું ભરવડાવી દેશે, પછી તમને હાથમાં તમારો પાસપોર્ટને બધું આપશે, બરાબર. અને એવું બી નહીં હોતું, મને ખ્યાલ ત્યાં સુધી તો કેનેડાની અંદર પહેલાં તમારે ફી ભરી દેવી પડતી હોય, ઓસ્ટ્રેલિયાની અંદર એવું જ છે, પહેલાં ફી ભરી દે તો એ લોકો તમારી જોડે જ ફી માગતા હોય કે આટલી ફી તમે ભરી દો, પછી તમારું કામ આપણે આગળ સ્ટાર્ટ કરીએ. તો એના માટે થઈને મેં આ બધા વીડિયો બનાવ્યા. મેં મોસ્ટલી યુએસના જ વીડિયો બનાવ્યા, પણ માહિતી તમને એટલા માટે આપી રહ્યું કે તમે કોઈ જગ્યાએ ગૂંચવાઈ ના જાઓ, કે કોઈ જગ્યાએ તમે ખોટા પૈસા વેડફી ના દો. જો કે અત્યારના છોકરા છોકરીઓને કોઈ કહેવું પડતું નહીં, અત્યારની જે જનરેશન એટલી ઇન્ટેલિજન્ટ કે એ બધું સર્ચ કરીને પછી જ આગળ વધતી હોય, બરાબર. તો પણ અમુક લોકોને કહેવાય ને, આમ બહાર જવાનો એટલો ગાંડો શોખ હોય કે ચાહે ગમે તે થાય, કરોડ રૂપિયા થાય યા 2 કરોડ રૂપિયા થાય કે ગમે એટલા પૈસા થાય, મારે બહાર જવું એટલે જવું. એ લોકો કેવું કરે કે એ લોકો બીજું કંઈ વિચારતા નહીં કે કેવી રીતે પ્રોસેસ થાય, ખરેખરમાં કેટલા પૈસા થાય, એવું કશું વિચારવા એ લોકો માગતા નહીં, કે એવી કોઈ મહેનત કરવા પણ માગતા નહીં. બસ આમ આડેધડ આંખો બંધ કરીને પેલા કન્સલ્ટન્સીવાળાને પૈસા આપી દેશે અને પહોંચી જશે. પછી જ્યારે પહોંચે ને જે જગ્યાએ, પછી એમને ખબર પડે કે યાર, આના કરતાં આટલા બધા પૈસા ના આપીને આવ્યા હોત તો સારું હતું, કારણ કે ત્યાં કમાવાના એટલા ચાન્સીસ હોતા નહીં. કે અને બીજી વસ્તુ, એવા લોકો જોડે પાછી સારી એવી કહેવાય ને આવડત હોતી નહીં કે તમે બહાર જઈને એ આવડત થ્રુ, શું કહેવાય, એટલા કમાઈને ફટાફટ ભરી શકો. અને એવા લોકોને પાછી મહેનતે કરવી હોતી નહીં કે મહેનત કરીને ફટાફટ પૈસા ભરી દે, એવું એમને હોતું નહીં. આમ માઇન્ડસેટ, જેનું માઇન્ડસેટ એવું હોય એ લોકો એ રીતે પૈસા ભરીને આવે તો બરાબર વસ્તુઓ. તો Maro Video banavano motive એટલો જ કે જે પણ લોકો બહાર જાય તો એ લોકો એટલીસ્ટ પહેલાં બધી જાણકારી લે, સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરો. જો તમારી જોડે થોડા ઘણા પૈસા પડ્યા હોય તો સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરો, બરાબર. માની લો કે તમારા વિઝા નહીં આવતો, તમે જે પૈસા ભરેલા એ તમને રિટર્ન મળી જશે, એવું નહીં કે એ લોકો રાખી લે, રિટર્ન આવી જાય. હા, અમુક ટેક્સ હોય એ લોકો કટ કરતા હોય, બાકી તમારા બધા પૈસા રિટર્ન મળી જતા હોય. અને કદાચ કન્સલ્ટન્સીવાળાની 15-20 હજાર ફી એને જે લીધી હોય એ તમને પાછી ના આપે, બાકી બધા પૈસા તમને રિટર્ન મળી જાય. તો એવું ડરવાની જરૂર નહીં. પણ જે લોકો આડેધડ પૈસા નાખી દે અને બહાર જવાના મોહની અંદર, તો એવા પૈસા કોઈ વેડફો નહીં, બરાબર. બનશે ત્યાં સુધી હું દરેક કન્ટ્રીની સ્ટુડન્ટ વિઝાની પ્રોસેસ અને, શું કહેવાય, વિઝિટર વિઝાની પ્રોસેસ બધી જ આપણે માહિતી શેર કરીશું, નવા નવા વીડિયો બનાવતા રહીશું, તો તમને એની અંદર બધી ખબર પડશે કે તમારે શું શું ડોક્યુમેન્ટ જુઓ, શું શું ના જુઓ, બરાબર. પણ તમે તમારા ખોટા પૈસા ખર્ચો નહીં, કારણ કે અત્યારની જનરેશનમાં પૈસા કમાવા અઘરાય અને ઇઝી બંને વસ્તુઓ. અઘરા એના માટે કે જેનામાં આવડત ના હોય, બરાબર, જેને ખાલી આમ એક મોહ હોય કે ના, મારે જતું જ રહેવું, જતું જ રહેવું, બરાબર. અને ઇઝી એના માટે કે જેનામાં આવડત હોય એ ઇઝીલી પૈસા કમાઈ લે, જ્યાં ચાહે અહીંયા રહે યા કોઈ બી જગ્યાએ રહે. તો આડેધડ પૈસા વેડફો નહીં. અને અત્યારે તમને ખબર હોય, ઘણા બધા કાંડ બહાર આવી જ રહ્યા, બધા કન્સલ્ટન્સીવાળાના પૈસા લઈ લઈને ભાગી જાય. હવે એવા ટાઈમે માની લો ક્યાંકથી ઉછીના લાવીને તમે પૈસા આપી દીધા હોય ભાઈને, તો અને કોમ ના થયું, ચોક જતો રહ્યો ભાઈ, તો આપણે તો હલવાઈ જઈએ ને, વચ્ચે ભરાઈ રહીએ ને. આપણે એટલા બધા પૈસા લાવીને બીજાને આપવાના જ હોય.
તો મારી બધાને ગુજારિશ કે કોઈ એવા ખોટા પૈસા વેડફો નહીં અને ખોટી લોભામણી લાલચમાં આવો નહીં. બસ, મારો આજનો Video banavano motive આટલો જ હતો. તો હોપ સો તમને બધાને ખબર પડી હશે કે ખોટી રીતે પૈસા વેડફાય નહીં અને ખોટી રીતે બહાર જવાના ચક્કરમાં, મતલબ પેકેજમાં કામ આપી દેવાય નહીં. મેં આપ્યું હતું બરાબર, પણ મારામાં એટલી શક્તિ હતી કે હું એ પૈસા પાછા ભરી શકીશ. અને પેકેજમાં કામ એટલા માટે આપ્યું હતું મેં, કારણ કે મારા જોડે એ ટાઈમે એટલા પૈસા હતા નહીં કે હું સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરાવી શકું, બરાબર. એ મારી સૌથી મોટી ભૂલ અત્યાર સુધીની એમ કહું તો ચાલે, કેમ કે એમાં મેં ખાસા બધા પૈસા એ એજન્ટને વધારે આપી દીધા હતા. લગભગ વધારે તો નહીં, 11 લાખ રૂપિયા મારી ફી હતી કોલેજની, મેં ભરી હતી, બરાબર. અને બીજો બધો ખર્ચો થઈને બીજો 4-5 લાખ રૂપિયા ગણી લો, તો મેં વધારાના બીજા એક્સ્ટ્રા 11 જેવા પૈસા એજન્ટને આપી દીધા એવું કહેવાય એમ. પણ મને એક મનમાં હતું કે ચલો વિઝા આવી જશે તો આપણે આપણું આગળનું ભવિષ્ય સુધારી શકીશું. પણ મારામાં અને મારા હસબન્ડ અમે બંને ગયા હતા, આમાં બંનેનામાં કામ કરવાની કહેવાય ને ધગશ હતી, એટલા માટે અમે બધું પૂરું કરી શક્યા અને અમે પાર પાડી શક્યા બધી વસ્તુ. પણ બધાનામાં એ વસ્તુ હોતી નહીં, એટલા માટે તો જ્યારે પણ બહાર જવાની ઈચ્છા હોય તો સૌથી પહેલાં એક કન્સલ્ટન્સીની, 10 કન્સલ્ટન્સીની વિઝિટ કરો. 10 કન્સલ્ટન્સીના તમે ત્યાં જઈને ભાવ પૂછ્યા હો, તમારે જે કન્ટ્રીમાં જવાનું, સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ પૂછ્યા હો, કેવી રીતે શું થશે, કેટલી ફી, લીગલ ના ખબર પડતી હોય તો ગૂગલ આપેલું જ છે, ગૂગલમાં જઈને સર્ચ કરો, તમને બધી જ માહિતી ત્યાં મળી જશે કે કઈ કન્ટ્રીની સ્ટુડન્ટ વિઝાની, વિઝિટર વિઝાની કેટલી કેટલી ફી ચાલતી હોય. એના પછી તમે ઇન્ડિયાના પૈસામાં કન્વર્ટ કરો તો તમને જાતે જ ખબર પડી જશે કે આટલા પૈસા મારા થાય. અને નો ડાઉટ કે કન્સલ્ટન્સી લઈને બેઠો હોય ભાઈ, તો આપણા જોડે થોડા ઘણા પૈસા લે ફોર્મ ભરવાના, તો બસ એ આપવાના હોય, એનાથી વધારે કોઈ હોય નહીં. ચલો, તો હોપ સો તમને આજની માહિતી ગમી હશે, આ Video મારો ગમ્યો હશે, બરાબર. ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ જરૂરથી કરજો જો તમારા મનમાં કોઈ ક્વેશ્ચન હોય તો. અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા, તો જ તમને આવા નવા નવા Video મળતા રહેશે. ચલો, તો આપણે હવે મળીશું બીજા વિડીયોમાં. બાય બાય, જય દ્વારકાધીશ, રાધે રાધે.